જય શ્રી જખરાપીર દાદાની જગ્યા. કહેવાય છે કે તમારે જય દવાખાને જવાની જરૂર જ નથી. એકદાન આ મંદિરે આવી જાઓ તમે, તમારું સો ટકા કામ થાય પાકું. કોઈને દવાખાને જવાની જરૂર ન પડે. એકદાન તમે અહીંયા મંદિરે આવી જવાનું, બાધા રાખો, તમારું કામ સો સો ટકા થાય. અને કોઈ પણ વળગાડ હોય કે કોઈ પણ ગમે એવું મેલું હોય અને વગાડ કરેલું હોય તમારી ઉપર અને વળગેલું હોય તો આ મંદિરે આવવાનું. દર શુક્રવારે આવો અને ખાલી બસ જેને વળગાડ હોય ને ખાલી આરતીના ટાઈમે જ આવવાનું. છ થી આઠ વાગે આરતી થાય શુક્રવારે. આરતીના ટાઈમે આરતીમાં ઊભા રાખી દેવાના, ગમે એને હોય તમારી સામે જ તે દોડવા માંડે અને નીકળી જાય સો સો ટકાને પાછો ન આવે. એવો હા છે આ મંદિરે. કહેવાય છે આ અહીંયા બહુ રહે છે, પાંચ એક સમાધિ લીધેલી છે. અને જીવનમાં તમને બાળક સંતાનનું દુઃખ હોય કે ગમે તે હોય તો જરૂર આવું, તમારું કામ જરૂર ને જરૂર થઈ જાય સો ટકા. અંદર ફોટા પાડવાની મનાઈ છે, પણ તમને હું બતાવીશ. જય જખરાપીર. મામાદેવનું મંદિર છે અને તમે જોઈ લો કેટલું કેટલા સંતાનો આપેલા છે, જોવો તમે ખાલી. તમારે અહીંયા કામ સો સો ટકા થાય બાધા રાખવાથી. અને મેં કીધું એમ દર શુક્રવારે માણસોની બહુ ટ્રાફિક હોય છે દર્શન કરવા માટે. ને ખોડિયારમાંનું મંદિર પણ છે અને આ જખરાપીરનું મંદિર છે. તો જીવનમાં એકવાર જરૂર આવું. જય જખરાપીર.